2 માર્ચ 2020 લગભગ 19 કલાકે સલીમ અનવર બરવટિયા ઉર્ફ સલીમ મેમણ ખારીવાડ સ્થિત રોયલ સુઝુકી બાઇક્સના શોરૂમમાં બેઠા હતા, ત્યારે અજાણ્યા શખ્સો શોરૂમની અંદર પ્રવેશ્યા હતા અને પિસ્તોલ જેવા હથિયાર વડે અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું, જેમાં સલીમ અનવર બરવાટિયા સલીમ મેમણનું ગોળી વાગવાથી મોત થયું હતું. જેના સંબંધમાં નાની દમણ પોલીસ સ્ટેશનમાં ગુનો નંબર 212020, કલમ 302, 307, 34 અને કલમ 27 આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. ગુના સંદર્ભે વરિષ્ઠ પોલીસ અધિકારીઓ અને અન્ય પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. આ ગુનાની તપાસ દરમિયાન 8 આરોપીઓ ઉપેન્દ્ર રામજી રાય, જાવેદ મતીઉલ્લા ખાન ઉર્ફે સુલતાન, સંતોષ શ્યામનારાયણ દુબે ઉર્ફે પંડિત, મેહુલ ઠાકુર, અબ્દુલ સજ્જાદ ખાન, નસીરુદ્દીન શેખ, જયરામ નામદેવ લોંધે, હનીફ અજમેરીની ઉપરોક્ત ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી અને આ ગુનાની તપાસ પૂર્ણ કર્યા બાદ 23 20 જૂન 1920ના રોજ તમામ આરોપીઓ સામે ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. જે ગુનામાં આજે 22 ઓગસ્ટ 2024ના રોજ સરકારી વકીલ શ્રી હરિઓમ ઉપાધ્યાયની અરજી પરથી માનનીય સેશન્સ જજ શ્રીધર એમ ભોસલે સાહેબે આરોપીઓ જયરામ નામદેવ લંડે, જાવેદ મતીઉલ્લા ખાન ઉર્ફ સુલતાન, સંતોષ શ્યામનારાયણ દુબે ઉર્ફ પંડિત, મેહુલ ઠાકુર, અબ્દુલ સજ્જાદ ખાન, નસીરુદ્દીન શેખને આજીવન કેદની સજા અને 15,000 રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. તપાસ અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર સોહિલ જીવાણી અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર જય પટેલ.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.